Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં મોડી રાતે હત્યાની ઘટના બની છે. જૂની અદાવતના કારણે ચાર શખ્સોએ મળીને ચપ્પુ વડે જીવલેણ હુમલો કરતા એક શખ્સનું મોત નીપજ્યું છે, જ્યારે બીજાની હાલત ગંભીર છે. ડિંડોલી પોલીસે ઘટના બાદ તાત્કાલિક કાર્યવાહી કરીને પિતા પુત્રને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. ડિંડોલીના નવાગામ વિસ્તારમાં ત્રિપાઠી હોસ્પિટલની નજીક રાત્રિના સમયે હુમલો થયો હતો. અહીં રામબચ્ચન મોર્યા નામના વ્યક્તિ અને તેના પિતરાઈ ભાઈ અભિષેક મોર્યા પર ચપ્પુ વડે ઘાતકી હુમલો કરાયો હતો. હુમલામાં રામબચ્ચન મોર્યાને ગંભીર ઇજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અભિષેકને ગંભીર ઇજાઓ સાથે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ કેસમાં ડિંડોલી પોલીસે પિતા સુનિલ ભોલા ચૌધરી અને પુત્ર કુંદન સુનિલ ચૌધરીને ધરપકડ કરી. આરોપી કુંદન અગાઉ મારામારીના ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યો છે. પોલીસ મુજબ ઘટનાનો મૂળ વિવાદ એ હતો કે મૃતકના પુત્ર અભિષેક મૌર્યએ આરોપી કુંદન અને તેની ટોળકી સાથે ફરવાનું બંધ કરવાનું નક્કી કર્યું હતું. આ વાત અભિષેકે તેના મિત્રોને જણાવી હતી, જેના કારણે આરોપીએ ગુસ્સો આવ્યો હતો અને તેના પૂર્વ ગુસ્સાની અદાવતમાં હુમલો ચલાવ્યો હતો. બાકી બે આરોપીની શોધખોળમાં પોલીસની ટીમો લાગી ગઈ. આ સમગ્ર ઘટનાને લઈને સર્વેશકુમાર જીતેન્દ્ર મૌર્યએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. અત્યાર સુધીમાં પિતા સુનિલ અને પુત્ર કુંદનને પોલીસે પકડી પાડી છે, જ્યારે બે આરોપીની શોધખોળમાં પોલીસની ટીમ લાગી છે.
આરોપીની ધરપકડ કરી છે, શું કહેવું?
સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ શનિવારની રાતના એક બનાવ બન્યો હતો. આ બનાવમાં જે ભોગ બનનાર છે એમની હત્યા થઈ હતી, જેને લઈ પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને બે વ્યક્તિઓ, એકનું નામ સુનિલ ચૌધરી અને એકનું નામ કુંદન સુનિલ ચૌધરી, આ બંને બાપ દીકરા છે. આ બંને જે આમાં કેસમાં આરોપી છે, બંનેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
શા માટે હત્યા કરવામાં આવી હતી?
અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે, જેમાં ઇન્ટ્રોગેશન દરમિયાન એવી માહિતી છે કે જે આમાં મુખ્ય આરોપી છે કુંદન સુનિલ ચૌધરી, એ કુંદનનો મિત્રતા જે ભોગ બનનાર છે રામબચ્ચન મૌર્યા, એના નાના દીકરા સાથે હતી અને એ મિત્રતામાં જ્યારે રામબચ્ચન મૌર્યાએ એમને ના પાડી પોતાના નાના દીકરાને કે તારે આ વ્યક્તિ સાથે, કુંદન સાથે વાતચીત નહીં કરવી, એ વ્યવસ્થિત વ્યક્તિ નથી. જે બાબતને લઈ અને એના નાના દીકરાએ કુંદનને જાણ કરી દીધી હતી અને એ બાબતને લઈ અને એનો કુંદન એના સાથે ઝઘડો કરવા આવ્યો હતો અને તે એના નાના દીકરાને પોતાની સાથે લઈ જવા આવ્યો હતો. આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે અને આ બધી બાબતો વેરીફાઈ અત્યારે કરી રહ્યા છે.
કઈ રીતે આખી ઘટનાક્રમ કરવામાં આવી હતી હત્યા?
જ્યારે કુંદનને એવું ખબર પડી કે એના જે એના મિત્રના ફાધર છે રામબચ્ચન, એ પોતાના વિશે એટલે કુંદન વિશે એના મિત્રને આવી રીતના વાત કરે છે, એથી ઉશ્કેરાઈ ગયો હતો અને ઝઘડો કરવા આવ્યો હતો. આ ઝઘડાને લઈ એ અને એના અમુક મિત્રો પણ સાથે હતા અને સાથે પોતાની પાસે એક તીક્ષ્ણ હથિયાર પણ હતું. આ હથિયાર લઈ અને એણે શનિવારની રાતના આ ઘટનાક્રમને અંજામ આપ્યો હતો. ત્યાં ઝઘડો કરી નાખ્યો હતો અને હત્યા નિપજાવી દીધી હતી.
આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ?
જે આરોપી છે કુંદન અને સુનિલ, સુનિલ એ એના ફાધર છે. કુંદન પોતે અગાઉ બીએનએસ 115(2) મુજબના કેસમાં દોષી આરોપી તરીકે હતો. એના ઉપર પોલીસે એ વખતે પણ કાર્યવાહી કરી હતી.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.